Rajkot TRP game zone અગ્નિકાંડનો મામલો, સાગઠીયા પાસે કરોડો રૂપિયાની સંપત્તિ ક્યાંથી આવી? 75,000નો પગારદાર છે સાગઠીયા, ત્યારે ટીપીઓ એમડી સાગઠિયાના પાપ હવે છાપરે ચડીને પોકારી રહ્યા છે. મહાનગરપાલિકાના ચીફ ટાઉન પ્લાનિંગ ઓફિસર છે આ સાગઠીયા, ત્યારે એટીપીઓ મુકેશ મકવાણા, એટીપીઓ ગૌતમ જોશીની આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા વિપુલ પરમાર સીધા જ રાજકોટથી લાઈવ જોડાયા છે. વિપુલ, Rajkot ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડ બાદ અલગ અલગ તથ્યો, અલગ અલગ ખુલાસા, અલગ અલગ નવી નવી વાતો ક્યાંક સામે આવી રહ્યા છે. હવે જ્યારે સાગઠીયા પાસે કરોડો રૂપિયાની સંપત્તિનો મામલો જ્યારે બહાર આવ્યો હોય, તપાસ જ્યારે કરવામાં આવી રહી હોય, 75,000નો પગારદારી હોવા છતાં આટલી બધી મિલકત, આટલી બધી સંપત્તિ એની પાસે આવી ક્યાંથી? આખો મામલો કઈ રીતે પ્રકાશમાં આવ્યો? શું છે વધુ અપડેટ્સ અને વધુ જાણકારી આપની પાસે?
જ્યાં જો વાત કરવામાં આવે તો અગ્નિકાંડને લઈને છે તે સમગ્ર મામલે છે તે ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે, કારણ કે જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી એમડી સાગઠિયા છે તેના દ્વારા છે તે અનેકવાર છે તે હપ્તાઓ અને મીઠાઈઓ લીધી હોય તેવા છે તે હાલ ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે, કારણ કે જે 75,000નો પગારદાર છે તેની પાસે તે કરોડો રૂપિયાની મિલકત ધરાવે છે. સૌપ્રથમ છે તે તેના ઘર પર છે તે નિર્માણ ન્યૂઝની ટીમ પહોંચી હતી, જ્યાં નવનિર્માણ થઈ રહ્યું છે તેના મકાનનું આલિશાન મકાન છે તે બની રહ્યું છે અને જે તેના દ્રશ્યો અને તેના એ જે આલિશાન મકાન બની રહ્યું છે તે બાબતે છે તે નિર્માણ ન્યૂઝે સૌપ્રથમ છે તે ખુલાસો કર્યો હતો કે 7થી 8 કરોડ રૂપિયાનું છે તે આ મકાન બની રહ્યું છે અને ત્યારબાદ છે તે તેનો ગોંડલ હાઈવે ઉપર છે તે 200 કરોડ રૂપિયાનું ફાર્મ છે. સાથે તે થોડા દિવસો પહેલા છે તે 40 કરોડ રૂપિયાની તેને મિલકત ખરીદી હોય તેવા પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે તેને ત્રણ ત્રણ પેટ્રોલ પંપનો માલિક પણ છે, એટલે કે સમગ્ર મામલે 75,000નો પગારદાર કર્મચારી છે તે કરોડો રૂપિયાની મિલકત ધરાવતા હોય તેવા પણ છે તે ખુલાસાઓ સામે આવી રહ્યા હતા અને ત્યારબાદ છે તેની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ મહાનગરપાલિકાના જેટલા પણ અધિકારીઓ આમાં સંડોવાયેલા છે, 4થી 5 અધિકારીઓને છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે 2 પીઆઈને છે તે સસ્પેન્ડ કરવામાં આવે છે અને તેમની પણ છે તે ધરપકડ કરવામાં આવી છે. એટીએસના છે કહી શકાય કે જે ધામા છે તે પણ જોવા મળી રહ્યા છે અને જે કહી શકાય કે અલગ અલગ ટીમો બનાવી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય કે પછી એસીબીની ટીમ હોય તે છે તે હાલ તેમના ઘર ઉપર છે અને સાથે જ તે તેમના જે ઓફિસોમાં છે તે બેનામી વ્યવહારો અને બેનામી દસ્તાવેજોની છે તે પણ ચકાસણી કરી રહી છે. તે સમગ્ર મામલે જે એ કહી શકાય કે એમડી સાગઠિયા છે, એમડી સાગઠિયાની મિલકતને લઈને છે તે ઘણા ચોંકાવનારા ખુલાસાઓ પણ સામે આવી રહી છે. ત્યારે નિર્માણ ન્યૂઝ પાસે તે એક એવો પણ ખુલાસો આવ્યો છે કે જે એ કહી શકાય કે તેની ઓફિસનો સમય હતો કે તે સમયના જે રાત્રિ સમયે છે તે એ પોતે ઓફિસમાં તૈનાત રહેતો હતો અને રાત્રિના સમયમાં છે તે પોતે જે કહી શકાય કે Rajkotના નામચીન બિલ્ડરો છે તેના આટાફેરા છે તે મહાનગરપાલિકા ખાતે જોવા મળતા હતા. એટલે કે એમડી સાગઠિયા છે તે ચોક્કસ સમયે છે તે પોતાના ઓફિસમાં છે તે આવા બિલ્ડરોને બોલાવતો હતો અને જે આ વ્યવહારો છે તે ચાલી રહ્યા હતા. અને જે કહી શકાય કે તેના અલગ અલગ જે સભ્યો દ્વારા છે તે આ સમગ્ર જે કારસ્તાન ચાલતું હતું, કૌભાંડો ચાલી રહ્યું હતું, તેના મામલે છે તે તેની પાસે સંપત્તિઓનો છે તે પણ ઢેર લાગ્યો હતો. જે પોતાના 28 લોકોના છે તે મોતને ઘાટ ઉતાર્યો છે, કે એમના ઘરો વિખાયા છે. પરંતુ આ છે તે એમડી સાગઠિયા 7થી 8 કરોડ રૂપિયાનો Rajkotમાં તે બંગલો બનાવી રહ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેની પૂછપરછ ચાલી રહી છે અને આજે છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સાથે 4 અધિકારીઓની છે તે ધરપકડ કરવામાં આવી, તેમને પણ છે તે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એટલે કે તેમના રિમાન્ડ માંગવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે. જો એમડી સાગઠિયા તેનું મોં ખોલશે તો તે અલગ અલગ કેટલાય કર્મચારીઓ એવા હશે, કેટલાય મહાનગરપાલિકાના અધિકારીઓ એવા હશે અને કેટલાક રાજનેતાઓના પણ છે તે નામ ખુલશે. અને જો આ નામ ખુલશે તો કૌભાંડનો જે આંકડો છે તે Rajkotના ઇતિહાસમાં સૌથી મોટું કૌભાંડ પણ સાબિત થાય તો પણ વાતને નવાઈ નહીં, કારણ કે જે આ સમગ્ર મામલે છે તે હાલ કૌભાંડની જે આ TRP game ઝોનનો અગ્નિકાંડ બન્યો તે એક નવો વળાંક ઉપર જઈ રહ્યો છે કે અધિકારીઓ છે તે લાંચ લેતા હતા, માત્ર એમડી સાગઠિયા નહીં પરંતુ જે કહી શકાય કે ખેરને પણ છે તે હાલ સકંજામાં લેવામાં આવ્યો છે. કારણ કે રામભાઈ મોકરિયા જે સાંસદ છે તેની પાસેથી 70,000 રૂપિયાની લાંચ લીધી હોય તેવું છે તે હાલ રામભાઈએ પણ સ્વીકાર્યું છે કે જે તે સમયે છે તે તેઓ જે પોતાની જે જમીન બાબતે છે તે ફાયર એનઓસીને લઈને છે તે 70,000ની લાંચ આપી હતી તેવું રામભાઈ મોકરિયા જે સાંસદ છે તેને પણ સ્વીકાર્યું છે. એટલે Rajkot છે તે માત્ર ને માત્ર જે કહી શકાય કે વિકાસમાં નહીં પરંતુ કૌભાંડમાં પણ છે તે ઘર કર્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આવા અધિકારીઓ છે તે એ જે રિશ્વતખોરી, હપ્તાખોરી અને જે કહી શકાય કે મીઠાઈઓ સ્વીકારો તો જ તમારા કામ થાય તેવું છે તે હાલ Rajkot ઉપર છે તે પ્રતીત થઈ રહ્યું છે. એમડી સાગઠિયા પાસે સંપત્તિ છે તે પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહી છે. તેના બંગલો હોય કે જે તેનું આલિશાન મકાન છે તે બની રહ્યું છે. એટલે કે જે કહી શકાય કે Rajkot ખાતે છે તે તેની ઓફિસમાં છે તે રાત્રિ દરમિયાન છે તે કેટલાક નામચીન બિલ્ડરો છે તે પણ છે તે આટાફેરા કરતા હતા. એટલે કે કહી શકાય કે જે પણ વ્યવહારો આવા થતા હતા તે વ્યવહારો છે તે આ બિલ્ડરોને ચોક્કસ સમય આપવામાં આવતો હતો અને તે સમય દરમિયાન છે તે આવા બિલ્ડરો છે ત્યાં પહોંચતા હતા અને જે હપ્તા આપી અને છે તે પોતાના કામ કરાવતા હતા. આ જ હપ્તાના કારણે છે તે TRP game ઝોનમાં 27 લોકોના છે તે મોત થયા છે. આ મોતના ભાગીદાર આ પણ અધિકારીઓ છે તે પણ તે લાગી રહ્યું છે. કારણ કે જે જો આ ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીએ પોતે નિષ્ઠાપૂર્વક કામગીરી નિભાવી હોત તો આ 27 લોકો છે તે મોતને ઘાટ ન ઉતર્યા હોત. એટલે કે હાલ છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તેમની ધરપકડ કરવામાં આવી છે. એસીબીની ટીમ દ્વારા છે તે હાલ તેમના ઘરે અને તેમના જે કહી શકાય કે ઓફિસમાં છે તે ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. એન્ટી કરપ્શનની ટીમ છે તે હાલ છે તે Rajkotમાં ધામા નાખી અને ચેકિંગનો દોર તે શરૂ કર્યો છે. જી.
આભાર વિપુલ, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સંવાદદાતા વિપુલ પરમાર Rajkotથી સીધા લાઈવ જોડાયા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જો હજુ કોર્ટમાં રજૂ કરવામાં આવવાના છે ત્યારે એમ એ અધિકારી જો એમનું મોં ખોલશે તો અલગ અલગ રાજનેતાઓના ક્યાંક ને ક્યાંક નામ બહાર આવશે અને વધુમાં વધુ ભ્રષ્ટાચાર બહાર આવે તો Rajkotનું એક ઐતિહાસિક આ ભ્રષ્ટાચાર નોંધાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.